હા,
બોલો તલાટી સાહેબ.
બોલો.
સાત ચારે પેલી અરજી આપી છે પોલીસ તાત્કાલિક કેસ કરવાની, તે શું કહે?
હવે એ બાબતે છે ને સરપંચને એ લોકો એમની રીતે હજુ કંઈ ડિસિઝન લીધું નથી, એ લોકો આવે એટલે.
પછી એ તો તમારે સરકારી અધિકારી તરફથી કરવાનું ને, સરપંચ શું ડિસિઝન લે?
એક વસ્તુ કે તમારે જે આ બાબતે અપીલ દાખલ કરવાની, તમને અપીલ દાખલ કરાય, તમે એનું એ વસ્તુ જે વસ્તુ આગળ મેન્શન કરેલી એ જ વસ્તુ તમે આમાં પાછી લઈને લાવેલા છો, એ જ પાછી તમે લખીને આપેલી.
પણ આ વસ્તુ ચોરાઈ ગઈ, વેચી, એ વસ્તુ તો નક્કી છે ને. એમને તો કોઈ જાહેર હરાજી તો થઈ નથી પંચાયત.
હવે એ મને એ ચોરાઈ ગયું કે એ મને થોડી ખબર, મને થોડી ખબર.
કેમ વેચ્યું એવું કે જ નહીં ભાઈ.
એ કહે છે એ તો આપણે જે કાટમાળ નીકળ્યો છે એ વેચવાની વાત છે.
હા, તે એનાથી વેચાય?
એ વસ્તુ તમારી સાચી છે કે એનાથી ન વેચાય, બરાબર. પણ એ હવે આપણે તો સામાન્ય નાની વસ્તુઓ છે, હવે કાઢીને પેલો આ બાજુ એનો નિકાલ થાય એવી રીતના એ કદાચ કર્યું હશે.
ના ચાલે સાહેબ, તમે અધિકારી કહેવાય તલાટી સાહેબ, જાહેર હરાજી કરવી પડે, એ હરાજી નથી કરી, કંઈ પંચકેસીનો નથી થયો વેચાણનો, ને પંચાયતમાંથી પછી પૈસા નથી આપ્યા એ લોકોને મજૂરી.
ના, પંચાયતથી કોઈ પણ નથી આવતી. એ જે આવીશ ને એના કાટમાળનો,
પણ તમારે પોલીસ કેસ કરવાનો થાય કે નથી થતો તે કહું છું.
હવે એ સરપંચ આવે એટલે એમની સાથે ચર્ચા કરીને એ કરી લેશે.
સરપંચ તલાટી અધિકારી તો તમે છે સાહેબ, એ તો ચૂંટાયેલા પ્રતિનિધિ છે. આ તો આપણી પંચાયતનું વસ્તુ હતું ને, સરકારી વસ્તુ હતી ને. આ જે કાટમાળ નીકળ્યો તે તો આ સરકારી વસ્તુ છે ને.
કઈ? હા હા હા, માલ કાપો કપેલો જ થયો ને, ગવર્મેન્ટનો જ થયો ને.
હા, તો પછી પંચાયતે એક્શન એ એક્શન લેવા જોઈએ ને.
હા, લઈ લેશે એક બે દિવસમાં.
એક બે દિવસમાં વાંધો નહીં, એક બે દિવસમાં લઈ લો. તાત્કાલિક ધોરણે તમે ફરિયાદ નહીં દાખલ કરી શકો એવું?
હે,
તાત્કાલિક ધોરણે ફરિયાદ દાખલ ના થાય.
વસ્તુ હું જાણ્યા વગર મને કેમ ખબર પડે વસ્તુ ચોરી થઈ?
કેમ વેચાઈ ગયું જાયનું તમે લખી આપ્યું મને પછી
એ વસ્તુની વાત નથી, તમે ચોરેલું થયું એનો પોલીસ કેસ હોય ને.
ત્યાં ચોરે ચોરી જ કરેલી કહેવાય ને.
કઈ?
હા, સરપંચે જાતે વેચ્યું નથી, સરપંચ મહિલા સરપંચ એના ધણી પતિએ વેચી દીધેલું છે, તો શું થયું એ?
હા, એમાં ચોરી કઈ રીતે થઈ?
કેમ સરપંચનો પતિ વેચે તો ચોરી ના કહેવાય?
એ વેચું એ ચોરી, એ ચોરી થોડી થઈ કહેવાય.
સરપંચે વેચ્યું જાતે, મહિલા સરપંચ છે બરાબર, એ વેચે તો ચાલે ને સરપંચનો પતિ વેચે તો?
હમ હમ કઈ નહીં, ચાલો ને, જે બાબત જે હશે એ બાબતે એમની ચર્ચા કરીને નિરાકરણ જે આવશે એ પ્રમાણે કરી લેશે.
બે દિવસનો જવાબ આપશે એવું ને?